નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો પત્રકાર જગદીશ મહેતાને અને એમને જોડ્યા છે. બહુ જ ઓછો સમય એમની પાસે છે એટલે ફટાફટ કોઈ જ બાકીની વાતો કર્યા વગર સીધો સવાલ એમને કરવો છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે. જગદીશભાઈ, JAMAWATમાં સ્વાગત છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી વિશે ચર્ચા કરવી છે, સૌરાષ્ટ્રની ચર્ચા કરવી છે. સૌથી વધારે સૌરાષ્ટ્રની અંદર આમ તો બહુ જ બધી નગરપાલિકાઓ ચર્ચામાં છે, પણ સૌથી વધારે ચર્ચામાં કુતિયાણા બેઠક છે. કુતિયાણાની ચર્ચા બહુ જ થઈ રહી છે, જ્યાં ઢેલીબેન અને કાંધલ જાડેજા વચ્ચેનો આ સીધો જંગ છે અને હવે શાખ નાક આ બધી ચર્ચાઓ થઈ રહી છે. શું લાગે છે આ વખતે કુતિયાણાની અંદર જગદીશભાઈ તમને? કેમ કે આડકતરી રીતે જોવા જઈએ તો કાંધલભાઈ એ ભારતીય જનતા પાર્ટીને અમુક જગ્યાઓ પર સમર્થન પણ આપતા હોય છે. આ વખતે ઢેલીબેન જે સત્યાવીસ વર્ષથી ત્યાં છે અને એનો બંનેનો પરિવાર વચ્ચેનો જંગ છે, એટલે પક્ષ આમાં ક્યાંય સીધી રીતે દેખાતા નથી એવું પણ લાગી રહ્યું છે. શું લાગે છે આ વખતે આ ચૂંટણીમાં, કેમ કે ભાજપે પણ દિગ્ગજ નેતાઓને ઉતાર્યા છે હવે?
સેજલબેન, સૌરાષ્ટ્રની છવ્વીસ જેટલી નગરપાલિકાઓની ચૂંટણી છે, પણ એમાં તમે જેમ કીધું તેમ કુતિયાણા સૌથી વધુ હોટેસ્ટ અત્યારે ચર્ચામાં છે, કારણ કે બે માથે માથા ભટકાણા છે.
હમ
એ મામા ફઈના કુટુંબી થાય, મામા ફઈના બેનભાઈ થાય કાંધલ જાડેજા અને ઢેલીબેન.
હમ હમ
તેમ છતાં રાજકીય રીતે પહેલી વખત આમને સામને આવ્યા.
હમ
અન્યથા એક એવી ડીલ થયેલી જાણવા મળી હતી કે ઢેલીબેને કાંધલ જાડેજાને એમ કીધેલું કે તમે અમને સ્થાનિક લેવલે નડતા નહીં, અમે તમને રાજ્ય લેવલે નહીં નડીએ.
હમ
આ એક વાત.
હમ હમ
એટલે ધારાસભાની ચૂંટણીમાં ઢેલીબેનના પરિવારજનો કે એની આખી જેટલા પણ સમર્થકો છે એ કાંધલને ન નડે અને કાંધલના લોકો જે છે એ ઢેલીબેનને આ પાલિકાની ચૂંટણીમાં નડે નહીં. પણ હવે ગમે તે વાંધા વિરોધ થયો હોય તો, યા તો પછી ભારતીય જનતા પાર્ટીએ બુદ્ધિપૂર્વક ચાણક્યની જેમ એક ખેલ નાખ્યો હોય તો જુદી વાત છે.
હમ
શું ઢેલીબેનનું સામ્રાજ્ય ત્યાં બે ત્રણ દશકાથી દબદબો છે. ઢેલીબેનનું સામ્રાજ્યને કોઈ હલાવી શક્યું નથી કુતિયાણામાં.
હમ
કુતિયાણામાં છ વોર્ડ છે ને ચોવીસ બેઠક છે ને પંદર વીસ પચીસ હજાર દસ પંદર બાર પંદર હજારનું કંઈક એનું મતદાન છે, એટલે કઈ બહુ મોટું કઈ છે નહીં, પણ દબદબો જે છે એ ભયંકર છે. ને ઢેલીબેન જે છે એની શાખ અને એના પતિ એની ધાક, આ બે અત્યારે ત્યાં કુતિયાણામાં પ્રવર્તી રહી છે. તેઓ શ્રીના પતિ એ ફરાર છે, પોલીસના ચોપડે ફરાર છે, પણ એનો સાક્ષાત્કાર અનેક લોકોને અનેક રીતે થઈ રહ્યો છે.
હમ
એટલે પોલીસને ખબર હોય, સરકારને ખબર હોય, બધું સમજ્યા જેવું છે.
હમ
પણ એટલે ઢેલીબેન જે છે ગોડ મધર પાર્ટ ટુ, સંતોકબેન જાડેજાને જેણે એના જે કાર્યકાળ દરમિયાન ન જોયા હોય તો તમે ઢેલીબેનને જોઈ શકો.
હમ
ઢેલીબેને મછરું નથી માર્યું, એટલે ખૂન ખૂન ખરાબામાં એને નામ નથી આવ્યું પોતાનું, પણ એનું ધાક જ એવી છે. એની ધાક, કારણ કે એના પતિથી માંડીને એના પુત્ર સુધી એની ધાક એવી છે કે લોકો સમજે કે ઢેલીબેન ધારે તો શું કરી શકે. હાલાકી ઢેલીબેનનું પોતાનું વ્યક્તિત્વ ઇન્ડિવિજ્યુઅલ તમને કહું છું, પોતાનું વ્યક્તિત્વ એવું છે, એને સમૂહ લગ્ન કરાવ્યા, હજારો દીકરીઓને પાનેતર પહેરાવ્યા અને એને કરિયાવર આપ્યો અને છોકરાઓને શૈક્ષણિક કીટ આપી અને નાસ્તા વગેરે કરાવે, ભોજન ઇત્યાદિ કરાવે. આવા સામાજિક કામો એને અનેક કરાવ્યા. એટલે ઢેલીબેન અને એના એક દીકરા, એની બેયની શાખ અને ધાક એ બે પાછી કુતિયાણામાં પ્રવર્તે છે. કુતિયાણામાં હજી સુધી ઢેલીબેનની સામે કોઈ ઉમેદવાર ઉભવા પણ તૈયાર નતો, એટલે હિંમત નતો કરતો. એટલે કાંધલ જાડેજાને જે બગડ્યું હોય તે પણ કાંધલ જાડેજાએ એના ભાઈ કરણ જાડેજા સહિતના લોકોને ઉતાર્યા છે. હવે એમ કે જે થાય તે. આની પાછળનું એક લોજિક તમને કહું બેન, ભારતીય જનતા પાર્ટી પણ છે ને બુદ્ધિપૂર્વકનું, તમે એક બે બિલાડીને એક વાંદરાની વાર્તા જે પંચતંત્રમાં આવતી ને એના જેવું છે. રોટલાનું બટકું આમાં બે એક ત્રાજવામાં તોળે, આ ત્રાજવામાંથી એક બટકું વાંદરો ખાઈ જાય એટલે ઓલું ત્રાજવું ઊંચું થાય, ઓમાંથી એક બટકું પર આ ત્રાજવું ઊંચું થાય. બે બિલાડીને કીધું હું સરખા ભાગ પાડી દઉં, અંતે આખે આખો રોટલો વાંદરો ખાઈ જાય, બે બિલાડી ભૂખી રે. એવી ભારતીય જનતા પાર્ટીની ત્યાં વ્યવસ્થા છે કે ઢેલીબેનને સીધી રીતે ના પાડી શકાય એમ છે નહીં. તો એણે શું કર્યું, એકના હાટાના ચાર પરિવારજનોને ટિકિટ આપી ઢેલીબેનના ચાર લોકોને. એટલે એમ ન કહીએ કે ઢેલીબેન કે ભાજપે અમને મદદ કરી નથી, એક વાત. બીજું, એને પ્રચાર ઇત્યાદિમાં અર્જુન મોઢવાડિયા સહિતના લોકોને ઉતાર્યા, એ પણ છે. પણ એ પ્રચારમાં ક્યાંય કોઈ કાંધલ જાડેજાની વિરુદ્ધ બોલતું નથી. આ બહુ સમજવા જેવી વાત છે. કાંધલ જાડેજા માથા ભારે છે, બાહુબલી છે, કે ખંડણી ઉઘરાવે કે કટકી કરે કે એના ગુંડા છે ફલાણું, એવું કોઈ એક શબ્દ નહીં. બસ તમે કાંધલ ડેલીબેનને મત આપજો, ભારતીય જનતા પાર્ટી વિકાસ આમ તેમ, સબકા સાથ સબકા વિકાસ, એવી બધી વાતો રૂડી રૂપાળી કરી. એનો અર્થ એમ નીકળે બેન કે ભારતીય જનતા પાર્ટી પણ ઢેલીબેનને પણ સંકેત આપવા માંગે છે કે એવું નથી કે તમે અજેય છુઓ અથવા તો અમારા માટે અનિવાર્ય છુઓ, અમે આવી કાંધલ જાડેજાને મેદાનમાં મૂકીને કુકરી ગાંડી કરી શકીએ. આવી એક વાત ચાલી રહી છે, સાચું ખોટું રામ જાણે. એ શું કામ? કારણ કે કાંધલ જાડેજા ધારાસભ્યમાં જો ધારાસભ્ય હોય તો એને નગરપાલિકાનો ક્યાં પ્રશ્ન આવે સમજી લ્યો. પણ આપની જાણ ખાતર સેજલબેન, આ બધા જે જેમ જેમ ઊંચા ઊંચા પદ હોય ને એમ એમ તમારી જાણ ખાતર નીચેનું બધું સરકતું જતું હોય છે. તમે કેન્દ્રમાં પરસોત્તમભાઈ રૂપાલા કેન્દ્રીય મંત્રી બન્યા તો અમરેલીમાં એની જમીન ખોવાઈ ગઈ અને રાજકોટ લડવા આવવું પડ્યું, સમજી લ્યો.
એટલે આ નગરપાલિકામાં તમારા પગ પ્રેસારો રે તો સ્થાનિક લેવલે જેટલા પણ કામકાજ હોય એમાં એના જે કાંઈ ચોકઠા ગોઠવવા એ ગોઠવી શકે. એટલે કાંધલ જાડેજાએ કુતિયાણાની બેઠકમાં આ વખતે જંપલાવ્યું નગરપાલિકામાં. રાણાવાવમાં તો એનો દબદબો છે જ. પણ હવે સ્થિતિ એવી છે, એ ચુકામ આ ચર્ચામાં શું કામ છે એમ કહું છું કે બધાને એમ છે શું થશે, શું થશે, શું થશે. જો આમ તો ઘી ઢોળાય તો ખીચડીમાં ઢોળાવાનું સમજી લ્યો, કારણ કે મામા ફઈના છે એટલે એમાં કઈ બહુ વાંધા વચકા નથી થવાના. પણ શું થાય છે, ઢેલીબેન જે છે એની પાસે પરંપરાગત ઉમેદવારો છે, એટલે એના ઉમેદવારોને લોકો કમસે કમ જાણે પહેચાને છે. કાંધલ જાડેજાએ જેને ઉતાર્યા એમાં કરણ જાડેજાને બાદ કરો તો બાકી બધા છે એ ઢેલીબેનના ઉમેદવારની તુલનાએ તમને કહું તો જાહેર જીવનમાં થોડાક નીચા થાય, ઓલા લોકો એમાં સક્ષમ છે, આ ઓછા સક્ષમ છે, કારણ કે કેટલાક પંચરની દુકાન છે ને કેટલાકની પર દાગ બહુ છે, દાગદાર લોકો છે ને કેટલાક બહુ સમ જાણીતો ચહેરો નથી વગેરે વગેરે. એટલે પેનલની દ્રષ્ટિએ જુઓ તો કાંધલ જાડેજાની પેનલ નબળી કહેવાય, પણ બંનેની તુલનામાં જે તમે જુઓ બાહુબલીની એ સેન્સની તુલનામાં જણો તો બે માથે માથા ભટકાણા છે. હવે શું થાય તે એ ખબર નહીં. કાંધલની સભામાં પણ એટલી જ જનતા તમને જોવા મળે છે, જાહેર સભા જે અત્યારે કરી રહ્યા છે તો એમાંય તમને એટલી જનતા મળે છે. સામે પક્ષે ઢેલીબેનના ઉમેદવારોનું જે કાંઈ તમે જુઓ છો તો એમાંય જનતા, કારણ કે જનતાને ખબર છે કે પાણીમાં રહીને મગર આરે વેર બંધાય નહીં. આપણે ક્યાંય કોઈને આમાં કોઈનું કાંઈ લીલું થવાનું નથી. બે રાણાવાવ ને કુતિયાણા તમે જુઓ એમાં ક્યાંય કોઈનું ભલું કઈ જનતા માટે થઈને કઈ સારું થયું ને, રોડ રસ્તા સ્ટ્રીટ લાઇટ થી માંડીને બધું જ દુર્ગતિ જેને કહેવાય દુર્ગતિ તો યથાવત જ છે. એટલે એમાં કોઈનું શાસન આવવાથી કોઈનું એમ કે દળદર ફીટી જાય એવું કોઈ માનતું નથી. એટલે કોઈ છે ને લપમાં પડવા માંગતા નથી, મતમાં નહીં, આ લપમાં ન પડવું, મત જેને દેવું એને દયાવું, ન દેવું થયું. બાકી આપણે ક્યાંય કોઈની આંખે ચડવું નહીં, કારણ કે બધા એકબીજાને ઓળખતા હોય. હાવ નાની એવી નગરપાલિકા છે, દસ બાર હજારની વસ્તી હોય, બધા એકબીજાને આંખે ઓળખતા હોય. કોઈ એકબીજાની સભામાં જાય તો એ લોકો નોંધ રાખે કે આ ફલાણાભાઈની સભામાં તો એટલે આપણો વિરોધી છે. એટલે જનતા બહુ કન્ફ્યુઝ છે, એટલે આ ચર્ચામાં છે સેજલબેન જી.
હમ હમ સૌરાષ્ટ્રની બાકી બધી બેઠકો વિશે વાત કરીએ તો સૌથી વધારે કુતિયાણા પછી જો ચર્ચામાં હોય તો હમણાં હમણાં જે ચર્ચામાં આવી છે જેતપુર, કેમ કે જેતપુરની અંદર જયેશભાઈ રાદડિયા જે વખતે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો બહુ જ દોડધામ કરી અને પછી પાર્ટીએ છતાંય બે વોર્ડમાં મેન્ડેટ ન આપ્યા અને પછી અપક્ષમાંથી દાવેદારી થઈ. એટલે એકસો ચાલીસમાંથી લગભગ સુડતાલીસ જેટલા તો અપક્ષો છે જ્યાં લડી રહ્યા છે જેતપુરની અંદર. એવામાં આમ આદમી પાર્ટી પણ આ વખતે આ ચૂંટણીના જંગની અંદર ઝંપલાવી રહી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ, ધારાસભ્યો અને ઉચ્ચ હોદ્દેદારો બધાએ સૌરાષ્ટ્રની અંદર અલગ અલગ જગ્યાએ વહેંચાયેલા છે અને જેતપુરમાં તો ઈસુદાન ગઢવી ઉપલેટાની અંદર પણ એ પ્રચાર કરીને આવ્યા. કોંગ્રેસની પરિસ્થિતિ શું લાગે છે આ વખતે સૌરાષ્ટ્રની અંદર જેતપુર અને બાકી બધી પાલિકાઓ પર?
સેજલબેન, દર વખતની જેમ આ વખતે પણ કોંગ્રેસ એઝ એ ટીમ જો લડતી હોત તો સ્થિતિ જુદી હોત.
હમ હમ
માહોલ છે, પાક લણવાનો થોડોક માહોલ છે. અમરેલીના પાયલ ગોટી કાંડથી માંડીને ખ્યાતિ કાંડ, અમદાવાદનું હોસ્પિટલના ખ્યાતિ કાંડ સુધી દરેક બાબતે સરકાર જે છે એ આરોપીના પિંજરામાં છે અથવા તો શંકાના દાયરામાં છે, લોકોના રોષનું કેન્દ્ર બનેલી છે.
હમ હમ હમ
પણ તમે જો હમણાં જિક્ર કરી ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, અત્યારે તમે જુઓ છવ્વીસ બેઠક, છવ્વીસ નગરપાલિકા સૌરાષ્ટ્રની છે. આમ આદમીનો પ્રચાર થાય એવું તમે સાંભળો છો, ભાજપનો થાય એવું સાંભળો, કોંગ્રેસનું ક્યાંય આવતું નથી.
હમ
કોંગ્રેસ નથી કરતી હોય એવું નથી.
હમ
કોંગ્રેસમાં સૌથી મોટી બેન જો ખામી હોય તો એ મીડિયા ફ્રેન્ડલી નથી, અને આપણી ભાષામાં કહું તો બુદ્ધિનો છાંટો નથી. એટલે આ મફત જે વસ્તુ મળે ને એ પણ એ લોકો કરતા નથી, એટલે એનો ડખો છે. હું તમને નાનું એક એક્ઝામ્પલ આપું કે છત્રપતિ શિવાજી કે ઝાંસીની રાણીની જન્મતિથિ કે મૃત્યુતિથિ હોય, ભાજપથી માંડીને આમ આદમીના લોકો એના પૂતળા પ્રતિમા પાસે જાય અને બિલકુલ ત્યાં હારતોરા કરીને પાંચસો લોકો બાજા ઉભા રહી જાય, બધાના ફોટા છપાય મફતમાં, છાપામાં, મીડિયામાં.
હમ હમ
કોંગ્રેસને ઈ પણ હુસકો પડતો નથી.
હમ
તમે વિચાર કરો, કોઈ દી નહીં.
હમ
તમારે જેમ હાપને જદી ડેટકો ગળી જવો હોય તેથી નોર્મ બહાર કાઢે, એની જેમ તમે બહાર નીકળો તો ક્યાંથી મેળ પડે? એટલે ઈસુદાન ને એ લોકો ગામડા ખૂંદે છે,
હમ
ગોપાલ ઇટાલિયા એ પણ ગામડા ખૂંદે છે. પણ મુશ્કેલી શું છે? કોંગ્રેસ જે રીતે એઝ એ ટીમ લડવી જોઈએ અથવા પ્રચાર થવો જોઈએ, કરતા હશે, પણ જુઓ એ ક્યાં ગયા હતા ને ક્યાંય નહીં. જંગલ મેં મોર નાચા કિસને દેખા, આ એના જેવું કોંગ્રેસનું છે કે તમે કરો છો તો એ જે તે પણ તમે ખખડો તો ખરા, એ ખખડતા નથી.
હમ હમ
એટલે માહોલ હતો આ વખતે એન્ટી ઇન્કમ્બન્સીનો સો ટકા માહોલ છે. ક્ષત્રિય સમાજની થોડી નારાજગી, પાટીદાર સમાજની નારાજગી, આ બધા કાંડો જે થયા છે એ છે, ડુપ્લિકેટ કાંડો થયા એ છે, ઘણું બધું છે. પણ એનો તમને તક લેતા ઝડપતા તો નબળો બોલ બોલર ફેંકે ને બેટ્સમેનમાં દમ ન હોય તો શું કરે? આપણે કહીએ ને જણનાનીમાં જોર ન હોય તો હુયાણી શું કરે, એના જેવું છે.
હમ
એટલે કોંગ્રેસની હાલત જે તમે કીધું પૂછો એનો જવાબ એ છે, કોંગ્રેસ હંમેશા હવે એવું લગભગ માનતી થઈ ગઈ છે કે બચ્ચું કૂટું ક્યાં જશે, એ અમને મળી જાય તો બસ બોનસ, મહેનતનો નહીં, બોનસ.
હમ હમ હા હમ
તમે ખેરાત કરો તો અમારા ભાગમાં જે આવે તે. પણ જે રીતે મહેનત કરો, જેમ કે ગોપાલ ઇટાલિયાને ઈસુદાન, તમે કલ્પના કરો દિલ્હીમાં ધરાશય થઈ ગયો એનો આખો ગઢ, એપી સેન્ટર જેને કહી શકાય આમ આદમી પાર્ટીનું, એ ભારતીય જનતા પાર્ટીને ભરખી ગઈ. હાલો, હવે એ પછી તો એના જેના ધામધૂમ લડતા હતા. હવે હું તમને કહું કે વરરાજો જ ન હોય તો જાન કેવી લાગે, એમ વરરાજા વગરની જાન છે છતાંય તમે જુઓ જી જાનથી આ લોકો લડી લીધા. ગોપાલ ઇટાલિયા, ઈસુદાન અને આણી મંડળી જેટલા પણ લોકો છે એ લોકો હજી બધા ઘુમરા ફીરા મારી રહ્યા છે અને કોશિશ કરે છે કે છાપામાં આવે. એ પણ પાછી એની મહેનત તો છે ને, કોશિશ કરે, પણ બાકી બધી રીતે ટૂંકા પડે એટલે નથી આવતું જેટલું જોઈએ એવું. પણ છતાં એ હરે ફરે છે, એનું નોંધ મીડિયા લે છે.
કોંગ્રેસનું એવું આવતું નથી. એટલે કોંગ્રેસને શું થશે, જે પ્રજા સ્વયં એમ માનતી હોય કે આપણે મત નથી દેવો ભાજપને, એ કોંગ્રેસને દે તો કોંગ્રેસને મળે એવી છે. બાકી તમે જેમ કીધું એમ કુતિયાણા અને રાણાવાવ પછી સૌથી વધુ ચર્ચાસ્પદ જે જેતપુરની છે, એટલા માટે તમે જાણો છો ભારતીય જનતા પાર્ટીનો આંતરિક ડખો છે. અને આપ લખી રાખજો, ચૂંટણી પછી તો ઓર એક ડખો થવાનો. આ અત્યારે જે બેઠા ભારેલો અગ્નિ છે, હમણાં ભભૂકવાનો.
હમ
ચૂંટણી પૂરી થાય અને જે પક્ષ જીતે તે, જયેશ રાદડિયા જીતશે તો પણ એ વેર લેશે, હારશે તો તો એક હજાર ટકા લેશે, કારણ કે એ પછી થવાનો ડખો મોટો.
હમ
એણે સુરેશ સખરેલિયાની ટિકિટ જે કપાણી, તમે જે કીધું બે વોર્ડની બેતાલીસ ચુમ્માલીસ માંથી બેતાલીસ ના મેન્ડેટ આપ્યા અને બે ના ન આપ્યા, એમાં સુરેશ સખરેલિયા ત્યાંના પ્રમુખ છે.
હમ હા
હવે એ જયેશ રાદડિયાની નજીક હોવાનું હવે કહેવાય છે, પેલા એ નરેશ પટેલની નજીક હતા. હવે પ્રશાંત કોરાતે કોરાટે એમ કહેવાય છે, જે યુવા મોરચાના અધ્યક્ષ છે, એમ કહેવાય છે કે એણે એની ટિકિટ કપાવીને એ વાતમાં થોડોક દમ એટલા માટે છે કે જે સ્ટાર પ્રચારકોની યાદી ભારતીય જનતા પાર્ટીએ બહાર પાડી એમાં પ્રશાંત કોરાટનું નામ છે, જયેશ રાદડિયાનું નામ નથી.
હમ
એ બહુ આશ્ચર્યજનક ઘટના છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં એક એવી વાત આવી છે કે સી આર પાટીલથી માંડીને રત્નાકરજી સુધીના સુધી એવી વાત પહોંચી છે કે જયેશ રાદડિયા પક્ષ કરતા પણ મોટા બનતા જાય છે, એટલે એને બુદ્ધિપૂર્વક જનોવઢ ઘા કરી અને એને કદ પ્રમાણે વેતરો. અને એને કારણે તમે જુઓ સ્ટાર પ્રચારકમાં જયેશ રાદડિયાનું ન હોવું અને ભાઈનું પ્રશાંત કોરાટનું હોવું એ બહુ સૂચક છે.
હમ
જેવું કાંઈ જયેશ રાદડિયા ભૂલાઈ ગયા, ઓહો ભૂલાઈ ગયા એવું ન ભૂલાય. એ કઈ તમે તમે બાકી બધું ગળી જાવ, કઈ હાથી ગળી ન હકો.
હમ
એવી રીતે એને કુનેહપૂર્વક બહાર રાખવામાં આવ્યો એવું માનવામાં આવે છે, કારણ કે જયેશ રાદડિયાની પાસે સહકારી ક્ષેત્રનો એવો દબદબો છે, એણે સરકારની સામે હિંગડા ભરાવીને પણ ઇફકોમાં ડિરેક્ટર બન્યા હતા, આપણે બધા જાણીએ છીએ.
હમ
દિલીપ સંઘાણી ચેરમેન બન્યા હતા. દિલીપ સંઘાણી તો ખેર મેન્ડેટ હતો કે ભાજપની રાજ્ય રજામંદી હતી.
હમ
જયેશ રાદડિયાને તો મેન્ડેટ નતો આપ્યો. બિપિન ગોતા જે ભાઈના હાડુભાઈ હોવાનું કહેવાય છે અમિત શાહના, તો એને હરાવીને જયેશભાઈ જીતા.
હમ
ત્યારથી એમ કહેવામાં આવે છે કે હવે ભારતીય જનતા પાર્ટી જયેશ રાદડિયાને કદ પ્રમાણે વેતરવાની કોશિશ કરી રહી છે. એ જેતપુર નગરપાલિકાની ચૂંટણી એનો પ્રથમ પગથિયું છે. આના પછી અમને જે ઇનપુટ્સ મળ્યા છે, સાચું ખોટું રામ જાણે, પણ નિકટતમ વિશ્વસનીય વર્તુળોના જણાવ્યા અનુસાર હવે પછી ભાજપનું બીજું ટાર્ગેટ છે જયેશ રાદડિયાની જિલ્લા બેંક છે, રાજકોટ જિલ્લા સહકારી બેંક છે, કારણ કે એને કારણે બાકી બધો દબદબો છે જયેશભાઈનો. તો ડિરેક્ટરોનો કે આ કોશિશ કરશે એવી ભાજપવાળા, એવું સાંભળ્યું છે કે ડિરેક્ટરોને યા તો બગાવત કરાવડાવે યા કઈ કૌભાંડની જે ભૂતકાળમાં કેટલાક કૌભાંડોની વાતો આવી હતી પછી સમાધાન થઈ ગયું હતું બુદ્ધિપૂર્વક, એ જે આરોપ જે લોકો આક્ષેપ કરનારા હતા એને વળી પાછી હવા આપે અને કૌભાંડ શરૂ કરાવે.
હમ હમ
ટૂંકમાં કુતિયાણા રાણાવાવની જેમ જેતપુરનું પણ ચર્ચાસ્પદ છે. છવ્વીસ બેઠકોમાં, છવ્વીસ નગરપાલિકામાં સૌથી વધુ જે ત્રીજા ક્રમની જે ચર્ચાસ્પદ છે જેતપુરની ચૂંટણી છે, પરંતુ એમાં જે રિઝલ્ટ આવે તે કહું છું હો, એના પછી ઓર ચર્ચાસ્પદ બનવાનું છે ભારતીય જનતા પાર્ટી માટે માથાનો દુખાવો અને જનતા માટે તેને જોણું.
હમ
જી બેન.
હમ આ વખતે જેટલી નગરપાલિકાઓમાં પાલિકાઓમાં ચૂંટણી છે એમાંથી મોટાભાગની બેઠકો ચર્ચાસ્પદ છે. જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી પણ છે અને જેમ તમે કહ્યું, ભારતીય જનતા પાર્ટીની અંદર અંદરો અંદરનો વિખવાદ બહુ જ બધો છે. ભારતીય જનતા પાર્ટીના નિયમો તો બહુ જ બધા છે, પણ અમુક જગ્યાઓ પર નિયમો ચાલતા નથી હોતા, જેમ કે કુતિયાણાની અંદર પાર્ટી એક જ પરિવારમાંથી ચાર લોકોને ટિકિટ આપી. જુનાગઢમાં પણ એવું થયું, તેર લોકોને રિપીટ કરવા પડ્યા અથવા તો ભાઈ ભત્રીજા કે એમના પત્ની કે એમના સગાવાલાને ટિકિટ આપી હોય એવું પણ બન્યું. જુનાગઢમાં અંજલિબેન આહિર ચર્ચામાં છે, એની સામે પાર્થભાઈ કોટેચા છે. કોંગ્રેસ ત્યાં થોડી ઘણી ચર્ચામાં છે અને ગિરીશ કોટેચાના દીકરા પણ આ વખતે લડી રહ્યા છે. જુનાગઢમાં ઓવરઓલ તમને શું લાગે છે?
જુઓ, જુનાગઢમાં ભરેલું નાળિયેર છે.
હમ
ભારતીય જનતા પાર્ટીનું સંગઠન બહુ મજબૂત છે અને એક તરફી જેવું એનું રહ્યું છે. પણ પ્રોબ્લેમ શું છે, ત્યાં મુસ્લિમ કોમ્યુનિટીના મત જે છે એ નિર્ણાયક ભૂમિકામાં હોય છે.
હમ
હવે અત્યાર સુધી જે અત્યારે તમે ને હું જે નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન જોઈએ છીએ, શું કામ જોઈએ છીએ? મુસ્લિમ કોમ્યુનિટીને ભારતીય જનતા પાર્ટી તરફી કરવામાં રીબડાના અનિરુદ્ધસિંહ, મહિપતસિંહ જાડેજાએ સખત મહેનત કરી હતી.
હમ હમ
આ વખતે પણ અનિરુદ્ધસિંહે એ મહેનત કરી જ રહ્યા છે. હવે શું થાય એ જોવાનું, કારણ કે ભૂતકાળમાં એ કોંગ્રેસનો ગઢ ગણાતી હતી નગરપાલિકા, મહાનગરપાલિકા.
હમ
ભારતીય જનતા પાર્ટીએ મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો, ગ્રાન્ટ્સ બહુ બધી ફાળવી, પણ અત્યારે તમે જુઓ તો આખે આખા જુનાગઢમાં રોડ, રસ્તા, નળ, ગટર, લાઇટ જે સ્થાનિક પ્રશ્નો કહેવાય એમાં ક્યાંય કરતા ક્યાંય ભારતીય જનતા પાર્ટી કામના આધારે મત માગી શકે એમ નથી, બલકે કામની વાત કરશે તો અમુક નુકસાન થાય એમ છે. જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. આવડું વિશ્વ કક્ષાનું ટુરિઝમ ક્ષેત્ર બને એવું જુનાગઢ છે, પરંતુ ખબર નહીં કેમ જેટલા પણ નેતાઓ છે એ સુખી થયા છે, પ્રજા હજી એમનેમ છે. નથી રોડ રસ્તાના ઠેકાણા, નથી કોઈ પુલના ઠેકાણા, નથી કોઈ વિકાસ, નથી કોઈ બહુ મોટો ઉદ્યોગ, કાંઈ નહીં. એક આ ગિરનાર છે, એ ગિરનારમાંથી દળદળ વહેતા પાણીની જેમ ત્યાંથી બધી જે આવક થાય છે એના ઉપર આખે આખું ગામ નિર્ભર હોય એવું લાગે છે. એટલે ભારતીય જનતા પાર્ટી માટે કપરા ચડાણ છે, પણ કોંગ્રેસ નબળી છે એમાં ના નહીં, એ કારણ કે સામે પક્ષે પાછું હોવું જોઈએ ને, લોકો નિર્વિકલ્પે મત આપી દે છે, કારણ કે અજાણ્યા મિત્ર કરતા જાણીતો શત્રુ વધુ સારો. હવે કોંગ્રેસ તો કઈ છે જ નહીં તો માણસ કરે શું? તો એના કરતા એમ છે કે ભલે આ લોકો થોડાક ઊણા ઉતર્યા છે એમ માની લઈએ, તો પણ કમસે કમ એના ખભે હાથ મૂકીને વાત તો કરી શકાય એમ છે. એટલે એટલે કદાચિત કોંગ્રેસમાં મેં કીધું તેમ નબળાઈ આવે ને ભારતીય જનતા પાર્ટી કદાચ વિનિંગ પોઈન્ટ ઉપર આવે, કારણ કે બાકીના બધા રાજકીયથી માંડીને પોલિટિકલ, આપણે સામાજિક માંડીને વર્ગની એ પ્રકારે તમે જે રણનીતિ કહેવાય એમાં ભારતીય જનતા પાર્ટી સ્વાભાવિક જ માહે છે. ગિરીશ કોટેચાને બદલે એના છોકરાને આપ્યું છે, એ છોકરાને પણ જે કે ગિરીશ કોટેચાની ભૂતકાળની કામગીરીને ધ્યાને લઈને અને હાલ તુરંત જે ત્યાં જુનાગઢમાં સાધુ સંતોનો જે વિવાદ થયો એમાં ગિરીશ કોટેચાની જે ભૂમિકા રહી, એમાં કેટલાક લોકોને મોટા ભાગે તમને કહું તો ન્યુટ્રલ જેને કહી શકાય એવા મતદારોને એમ થયું કે આ હિન્દુ તરફી વાત છે, સનાતન તરફી વાત છે, એટલે એ થોડીક સિમ્પથી એનામાં રહે. પણ ઇન ટોટાલિટી કહું તો જુનાગઢ નગરપાલિકામાં કોંગ્રેસની નબળાઈ એ જ ભાજપની સબળાઈ છે. જી બેન.
જગદીશભાઈ, અંતિમ સવાલ, બહુ આપનો સમય નહીં લઉં. સૌરાષ્ટ્રની જે છવ્વીસ નગરપાલિકાઓ તમે કહ્યું એમાં તમને સૌથી વધારે ચર્ચાસ્પદ અને સૌથી વધારે એવી કઈ બેઠકો લાગે છે કે જ્યાં આ વખતે બહુ જ મોટા ફેરફારો અથવા તો ઇતિહાસ રચાય એવા પરિણામો છે એ આવવાની શક્યતાઓ ખરી અથવા તો જંગ રસપ્રદ રહેવાની શક્યતાઓ ખરી?
સેજલબેન, એ તો એ જ જેની આપણે અત્યારે ચર્ચા કરી છે, જુનાગઢ, કુતિયાણા, રાણાવાવ અને જેતપુર, આ ચાર જ ચર્ચામાં.
હમ હમ
બાકી બધી જ જગ્યાએ જે યથાવત સ્થિતિ જેવું છે મોટા ભાગની ભાજપ પાસે છે જ ઓલરેડી અને એ યથાવત જળવાઈ રહેશે.
હમ
પણ આ ચાર જેની ચર્ચા અમસ્તી નથી નીકળી, એટલે એ ચારમાં તમે જોજો કાંઈ પણ એવા રિઝલ્ટ, અને રિઝલ્ટ જે પણ આવે તે સમજી લ્યો, એમાં ટ્રીમેન્ડસ ફેરફાર ન થાય તો પણ જે રિઝલ્ટ આવશે, હું તમને એક વસ્તુ તો કહી જ રાખું, રિઝલ્ટ આવ્યા પછી બીજી બધી હેડલાઇન્સ બહુ બનવાની, એવા સમાચારો, એવા સમીકરણો, એવા સંઘર્ષ કે એવા બધા ત્યાં વિવાદોથી માંડીને બધું થવાનું છે.
હમ હમ
કાંઈ ભારતીય જનતા પાર્ટી ધારો કે જીતી જાય, ફોર એક્ઝામ્પલ તમને કહું કે કુતિયાણામાં ઢેલીબેન જીતી જાય એટલે માનવાને કોઈ કારણ નથી કે હા ઘીના ઠામમાં ઘી પડી ગયું, એવું નથી. કાંધલ જાડેજા ઓર વિકરાળ થવાના.
હમ
જેતપુરમાં જયેશ રાદડિયા હારી જાય તો જરૂરી એમ નથી માનવાનું, જયેશ રાદડિયા એટલે એની પેનલ, માની લ્યો કે એમાં કંઈક એની પેનલના માણસોને નુકસાન થાય ને બીજા કોઈ જીતે તો એ જરૂરી નથી કે એ શાંતિથી શાસન કરી શકે, કારણ કે મોટો ડખો તો પછી થવાનો.
હમ હમ
અને જીતે તો પણ જીતા પછી જયેશ રાદડિયા મૂકવાના નથી. જેણે અત્યારે હળી હંચો કર્યો છે એને જયેશ રાદડિયા જીત્યા પછી છોડવાના નથી. જેતપુરની વાત કરી લીધી તેમ રાણાવાવ, કુતિયાણા, જેતપુર અને જુનાગઢ. જુનાગઢમાં જે છે એ સ્થિતિ શું છે, ત્યાં જનતા વર્સિસ પહેલી વખત એવી ચૂંટણી થાય છે, પક્ષ નહીં, જનતા સ્વયં વિપક્ષની ભૂમિકામાં છે. હવે ઈ કોના ઉપર આધાર રાખે એ વસ્તુ જોવા જેવી છે. જો ભારતીય જનતા પાર્ટી જીતશે તો એને પોતાને કામનું એટલે પરફોર્મન્સ બતાવવાનો છેલ્લો મોકો હશે. હવે પછી ક્યારે જુનાગઢની જનતા માની લો કે ભાજપને જીતાડે તો એ એને પરફોર્મન્સ વગર એ માનવાને કોઈ કારણ નથી કે ભવિષ્યમાં એ લોકો શાસન કરી શકે.
હમ
એટલે એને જેટલા વાયદાના વેપાર કર્યા એ પૂર્ણ કરવા પડશે.
હમ
અને જો કોંગ્રેસ આવશે તો ભારતીય જનતા પાર્ટી માટે જબરજસ્ત ફટકો પણ હશે અને કોંગ્રેસ પાસે આશાસ્પદ નહીં, વિપક્ષનું આ મોજું જુનાગઢથી શરૂ કરી સૌરાષ્ટ્રમાં વ્યાપી શકે એમ છે. કારણ કે એન્ટી ઇન્કમ્બન્સી તો ચાર એકર છે, પ્રો નથી. કારણ કે ભારતીય જનતા પાર્ટીની શાસન સરકાર જે છે એ પોતાના કામના આધારે કે એની સરકારના આધારે કઈ મત માગી શકે નહીં, એ તો સત્યાનાશ જ છે, સમજી લ્યો. દુનિયાભરના જેટલા પણ અત્યારે કાંડ થયા છે, તક્ષશિલાથી માંડીને મોરબી સુધીમાં બધા ટીઆરપી રાજકોટના, અમદાવાદની હરણી, વડોદરાનું હરણીકાંડ, જેટલા પણ કરુણાંતિકા થઈને સેંકડો લોકો ગુજરી ગયા, એમાં દરેક લોકોને એમ છે કે હજી અમને ન્યાય મળ્યો નથી અને મળતો આ લોકો હજી ફીફા ખાંડે છે. તો બાકી બધી જ જેટલું duplicate P M O, duplicate C M O, duplicate doctor, duplicate P S I, duplicate collector, duplicate જજ, ગાંધીનગરમાં જજ ડુપ્લિકેટ થઈ ગયા ને એને બધું કર્યું. તો બધાના જહેનમાં તો છે કે આ લોકો સરકાર બરાબર પકડ નથી સરકારની, એ તો બધાને ખબર છે. હવે નિર્વિકલ્પે સામે કાંઈ ન હોય તો છૂટકો નહીં, જૈસા હૈ એસે ચલાવો એમ.
હમ
તો એને કારણે કદાચ ભાજપ થાય તો પણ ચૂંટણી પછી પણ મેં તમને કીધું તેમ ઢોલ નગારા ઓછા વાગશે ને બુંગિયા ઢોલ વધુ વાગવાના. બુંગિયા ઢોલ હંમેશા યુદ્ધ માટે વાગતા હોય છે, ઢોલ નગારા વિજેતા માટે વાગતા હોય છે. એટલે ઢોલ નગારા ઓછા, બુંગિયા ઢોલ વધુ વાગશે. જી બેન.
હમ જગદીશભાઈ, આમ તો અંતિમ સવાલ હતો પણ અમરેલી રહી ગયું, કેમ કે અમરેલીની ચર્ચા આ વખતે બહુ જ થઈ અને હજુ પણ અમરેલીની એ ચર્ચાઓ યથાવત છે. અમરેલીની જે ચાર નગરપાલિકાઓ છે એમાં તમને શું લાગે છે?
બેન, ત્યાં ભયંકર એન્ટી ઇન્કમ્બન્સી છે. ભારતીય જનતા પાર્ટીએ ડેમેજ કંટ્રોલ કરવાની ભારે કોશિશ કરી છે અને ખાસ કરીને ખોડલધામ તરફી પટેલ પાટીદાર સમાજને મનાવી લીધા છે. એટલે દિનેશ બાંભણિયાથી માંડીને અલ્પેશભાઈ સુધીના અને દિલીપ સંઘાણીથી માંડીને બાકીના લોકોએ પણ કીધું કે અમે પાયલબેન ગોટીની ફેવરમાં છીએ, એને અમે નોકરી ધંધો અપાવશું, એની જિંદગીમાં કઈ ખામી ના આવે એવું કરશું.
હમ
ભારતીય જનતા પાર્ટીએ પાયલ કાંડમાંથી બચવા માટે થઈને નિર્લિપ્ત રોય જેવાની તપાસ સમિતિ નાટક બાટક કર્યા, આવી ગયા તપાસ, હજી સુધી એને રિપોર્ટ આપ્યો, રિપોર્ટનું કઈ થયું નથી, બિલકુલ એનું કઈ થાય નહીં બેન.
રિપોર્ટ નથી આવ્યો.
આ બધું ઘર મેળે ખીચડીમાં ઘી ઢોળવાની વાતો છે, ટાઈમ પાસ કરી લીધો, જનતાને બધી ખબર છે. એટલે અમરેલીની બેઠક પણ તમારે અમરેલીની જે ચાર નગરપાલિકાની ચૂંટણી જે છે એમાં પણ સમથિંગ તમે નવું ચિત્ર સો ટકા જોઈ શકવું જોઈએ. જો ન જોવા મળે તો લખી રાખવું કે આપણા એટલે કે જે જનતા જે છે એના દુર્ભાગ્ય, કારણ કે તમારી પાસે જ્યારે તક આવે છે કે તમે સરકારને એનો આઈનો બતાવી શકો, એ તકને તમે જો વેડફી નાખો જ્ઞાતિવાદમાં કે પક્ષવાદમાં કે વર્ગવાદમાં કે અપને વાલેમાં કે, તો પછી તમને શિકાયત કરવાનો કોઈ અધિકાર રહેતો નથી કે અમારે ત્યાં રોડ નથી કે મોટા ઉદ્યોગ નથી. ક્યાંથી હોય? તમે તમારું ભાગ્ય લખવાનું પેન તમારા હાથમાં છે કે લખો તમારે જે જોતું હોય તે, એ લખવાનું ભાગ્ય તમને આપે છે, તોય તમે જો લખી ન શકતા હો તો તમને અધિકાર જ નથી કે તમે સારી સુવિધાની અપેક્ષા કરો. એટલે ત્યાં જે ચાર નગરપાલિકા છે એમાં પાયલકાંડ ને એવું નહીં, મૂળ સુશાસનની વાત છે. પાયલકાંડ તો એમાંનું એક છે, પણ સરકાર ખબર તો હોવી જોઈએ કે જેટલો તમે જુઓ અમરેલીમાંથી દિગ દિગંતો પડ્યા, દિલીપ સંઘાણી, પરસોત્તમ રૂપાલા, નાનજી કાછડિયા, ભાઈ અત્યારે કૌશિક વેકરિયા, ભરત, હવે કોણ આવા લોકો જેને ગુજરાતનો પહેલો મુખ્યમંત્રી અમરેલીના ડોક્ટર જીવરાજ મહેતા, ત્યારથી શરૂ કરીને આજ સુધીના ઇતિહાસમાં તમે જો અમરેલી પછાતમાં પછાત વિસ્તાર છે આખા સૌરાષ્ટ્રનો.
હમ હમ હમ
બોલો, કચ્છ એના કરતા તો ભયંકર સુખી થઈ ગયું.
હમ
જે કચ્છ એક જમાનામાં વેરાન હતું, કચ્છ એટલે વગડો, કચ્છ એટલે હિજરત, કચ્છ એટલે નિરાશા, કચ્છ એટલે દુષ્કાળ, એવા વાત હતી. એને બદલે અત્યારે કચ્છમાં તો તમે જુઓ એક એક વીઘાના જમીનના ભાવ એવા બોલાય છે કે તમે અચ્છા અચ્છા ભલભલા લોકોના આંખું ફાટી રહી. અમરેલીમાં એ માન્યું કાંઈ નથી. તમને હજી દસ વાગે જાવ તો ડેપો હાવ ખાલી મળે, કોઈ બસ મળે નહીં, ન આવવાની ન જવાની, અને હાવ ગામડા જેવું જીવન છે. એટલે આપને કહું કે લોકો પાસે મોકો તો છે, પણ હવે મોકામાં શું છે, સંગઠિત જે જેની પાસે સંગઠન છે, ભારતીય જનતા પાર્ટી પાસે સંગઠન છે, એમાં ના નથી. સંગઠનના આધારે એ જીતી જાય અને બાકીના લોકો જે છે મતદારો નિરાશાપણે સ્વીકારી લે તો એના ભાગ્યનો કોઈ, મેં કીધું એમ, ઉદ્ધાર થવાની સંભાવના નથી. પણ અત્યારે મોકો છે, મોકો એટલે આપણે એમ નથી કહેતા તમે વિરોધ કરો, પણ કમસે કમ જનતાએ પોતાની જાગૃતિનો અહેસાસ કરાવવો જોઈએ, તો જ શાસન સારું ચાલી શકે. તમે ડોળવું હોય ને ઢાળ આપો પછી એને કઈ કરવાનું રહેતું નથી હોતું. હવે દેખતે હૈ ક્યા હોતા હૈ. જી બેન.
હમ આભાર જગદીશભાઈ JAMAWAT સાથે જોડાવા માટે. સોળ તારીખે ચૂંટણી છે અને અઢાર તારીખે એનું પરિણામ આવવાનું છે. સૌરાષ્ટ્રની આ ચર્ચિત બેઠકો અને ચર્ચિત બેઠકોનો ચિતાર તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. તમે સૌરાષ્ટ્રથી છો તો તમે શું માની રહ્યા છો? તમારા આસપાસના વિસ્તારોમાં કેવી રાજનીતિ ચાલી રહી છે, નેતાઓ કેવી દોડધામ કરી રહ્યા છે અને તમારા વિસ્તારની અંદર કેટલી કેટલી સમસ્યાઓ છે, આ બધું જ લખીને તમે કમેન્ટમાં અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.